કોઈ મિત્રને ઓછા બજેટની અંદર સારું ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈનું તમે આ મહિન્દ્રા ટ્રેક્ટર લઈ શકો છો. mahindra 475 one honour, સાવ ઓછી કિંમત રાખી છે, ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. તાત્કાલિક તેમનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે, mahindra 475 ભૂમિપુત્ર. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિક ચલાવેલું ઘરઘરાવ છે. મોડલની વાત કરું તો 2001ના મોડલનું ટ્રેક્ટર, પીળી વ્હીલ પ્લેટ વાળું, તમે કન્ડિશન જોઈ શકો છો. ટ્રેક્ટર ઓરિજિનલ કલરમાં છે, ખાલી અમુક અમુક જગ્યાએ ટચિંગ જ કલરનું કરેલું છે, બાકી ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, ઓરિજિનલ કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. અમુક જગ્યાએ માત્ર કલર ટચિંગ કરેલું છે. આખું ઓરિજિનલ કંપની કલરમાં, સડો જોવા નહીં મળે. એન્જિન અને એવરેજની ટોટલ જવાબદારી. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ જોવા મળશે અને કિંમત માત્ર 1,55,000 રાખવામાં આવી છે. આ કિંમત અંદાજિત છે. તમારે ટ્રેક્ટર લેવું હશે તો જયરાજભાઈ કિંમતમાં ફેરફાર કરી આપશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ 99795 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.